વ્યાસજી એમ કહે છે કે નારદજી, કે મને એક પ્રશ્ન તમને પૂછવો છે. કે બોલો ને વ્યાસજી, શું છે? એ કે મેં આટલી બધી પુરાણોની રચના કરી, 17 પુરાણ રચી નાખી, વેદોનું વિભાજન કર્યું, છતાંય હું ભગવાનનો પ્રિય કેમ ન બન્યો? હું ભગવાનનો વાલો કેમ ન થયો? અને તમે ભગવાનના એટલા પ્રિય કેમ છો? અને નારદજીએ કીધું વ્યાસજીને કે એનું કારણ છે ને મારા આગલા ભવની કથા છે, આગલા જન્મની મારી કથા છે. નારદજી કહે છે કે આગલા જન્મમાં હું દાસી પુત્ર હતો, મારું નામ હરિદાસ હતું. મારી માતા લોકોના ઘરના કામ કરતી હતી, અમે ખૂબ ગરીબ હતા. એ સમયે અમારા ગામમાં ચતુર્માસ કરવા માટે અમુક મહાપુરુષો આવ્યા અને ગામવાળાએ કીધું કે આ હરિદાસને તમારી સેવામાં અમે સોંપીએ છીએ, તમારે જે કાંઈ વસ્તુ જોઈએ એ તમે હરિદાસને કહેજો. અને હું એ મહાપુરુષની સેવામાં લાગી ગયો. જે કાંઈ વસ્તુ જોઈએ હું એમને લાવી દેતો. પણ એક સમય એવો થયો કે મહાપુરુષે પ્રસાદ લીધા પછી થોડોક પ્રસાદ બાકી રાખ્યો અને મને એમ થયું કે લાવ હું આ મહાપુરુષની પ્રસાદી લઉં. અને એ હેઠો જે પ્રસાદ હતો એ જ્યાં નારદજીએ લીધો તો એના ભવ ભવના પાપ બળી ગયા. અને જેવો પ્રસાદ લીધો એટલે એમને ભગવાનમાં ભક્તિ લાગી, ભગવાનની ભક્તિમાં મન લાગ્યું, એનું રમવાનું છૂટી ગયું. મહાપુરુષો સંતો સાથે ભગવાનનું સત્સંગ કરવા લાગ્યા. 4 મહિના પૂરા થયા પછી મહાપુરુષો ગામ છોડીને જવા લાગ્યા. ત્યારે હરિદાસે એમ કીધું કે મારે બી તમારી સાથે આવવું છે. મહાપુરુષે એમ કીધું કે બેટા હરિદાસ, અમે તને અમારી સાથે લઈ જઈએ ખરા, પણ તારું હજી માતાનું ઋણ બાકી છે. તારી મા જીવે છે ને ત્યાં સુધી અમે તને અમારી સાથે ન લઈ જઈ શકીએ. મહાપુરુષે એમ કીધું છે કે હરિદાસ, તું ચિંતા નહીં કર, ભગવાન કંઈક લીલા કરશે. મંત્ર આપી દીધો, ભગવાનનો મંત્ર જાપ કરવાનું કહી દીધું. સમય થતાં માતાનું મૃત્યુ થયું સર્પના દસથી. પોતાનું જે કાંઈ હતું એ બધું દાનમાં આપી ભગવાનની ભક્તિ કરવા લાગ્યા. પણ ભગવાનની ઝાંખી થતી નથી અને આકાશવાણી થઈ કે હરિદાસ, તું ચિંતા નહીં કર કે આ જન્મ તારો પૂરો થશે ને તો બીજા જન્મમાં તું બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે તારો જન્મ થશે, તારું નામ નારદ પાડવામાં આવશે અને તને 7 સુરોની વીણા આપશે દેવતાઓ, અને એ દ્વારા તું દરેક જગ્યાએ વિચરણ કરતો રહીશ અને ભગવાનનું નામ લેતો રહીશ. નારદજીએ ભગવાનની ભક્તિ કરી અને હું દેવ ઋષિ નારદ બની ગયો.